સમાચારમાં વાત કરીએ તો અમિતાભ બચ્ચનના જન્મદિવસની ઉજવણી કરતું એક્ઝિબિશન ફેન ક્લબ. જી હા, બિગ બી અભિ અમિતાભ બચ્ચનને કોણ નથી જાણતું? અભિનય સમ્રાટ ગણાતા અમિતાભ બચ્ચનના લાખો ચાહકો દુનિયાભરમાં છે ત્યારે અમદાવાદ ખાતે સુપરસ્ટાર અમિતાભ બચ્ચનના જન્મદિવસની ઉજવણીનો કાર્યક્રમ અમિતાભ બચ્ચન ફેન ક્લબ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. જેમાં તેમના જન્મદિવસની ઉજવણી નિમિત્તે વિવિધ પ્રકારના આયોજન જેમ કે કેક કાપવી, એમની ફિલ્મોના ગીતો ગાવાનો પ્રોગ્રામ સાથે ડાન્સ પ્રોગ્રામ રાખવામાં પણ આવ્યો હતો. અમદાવાદ ખાતે છેલ્લા સાડત્રીસ વર્ષથી ફેન ક્લબ દ્વારા આ કાર્યક્રમ ફેન ક્લબના મુખ્ય વ્યક્તિ ગાભાજી ઠાકોર દ્વારા અને તેમની ટીમ દ્વારા અમિતાભ પાન પાર્લર, એબી ફેન ક્લબ, ગાંધીગ્રામ રેલવે સ્ટેશન પાસે આયોજન કરવામાં આવે છે.
પાંત્રીસ વર્ષથી આ સાહેબનો બર્થડે મનાવું છું અને હું તો મારા ભગવાન જ સમજુ છું અને મારા મિત્રો અને બધા મળીને અમે સેલિબ્રેટ કરીએ છીએ અને હર સાલ પાંત્રીસ વર્ષથી કરીએ છીએ અને આ રીતે ફુગ્ગા અને કેકના લાવીને જન્મદિવસ ઉજવીએ છીએ.
બિગ બીના જન્મદિવસ માટે અમારા માટે ખૂબ જ ખૂબ જ આનંદની વાત છે. એના માટે અમારા ગાભાજી વેલાજી ઠાકોર છે, એમને ઘણા વર્ષો પહેલાં આ જે સંસ્થા ઊભી કરેલી એના અમે પાયાના, હું અને ગાભાજી અને એક અમારા બીજા અલ્પેશભાઈ હતા, જે અત્યારે હાજર નથી અનિવાર્ય સંજોગોના કારણે, પણ દર વર્ષે અમે ધામધૂમથી એમની વર્ષગાંઠ ઉજવીએ છીએ. અને બચ્ચન સાહેબે આપણા દેશનું નામ જે રોશન કર્યું છે એ અનહદ છે અને એમને અમે ભગવાનની જેમ જ માનીએ છીએ.